GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi community foundation અને માનવ સાધના સંસ્થા દ્વારા ડભોઈ તાલુકાના ગામડાઓમાં અને ડભોઈ ખાતે શિક્ષણ, આરોગ્ય અને રોજગારીના વિવિધ કાર્યક્રમ ચાલે છે. શિક્ષણમાં બાણું ગામોમાં કાર્ય કરીએ છીએ ત્યારે આફ્ટર સ્કૂલ પ્રોગ્રામ વીસ ગામોમાં ચાલે છે. આરોગ્યમાં ડેન્ટલ વાહન દરરોજ બે ગામોમાં સારવાર કાર્ય કોઈ પણ ફ્રી કરવામાં આવે છે, ત્યારે રોજગારમાં મહેંદી, સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર કુલ મળીને સો બહેનોને રોજગારીના કાર્યો શીખવે છે. Dabhoi કોમ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા હાલમાં પંદર ગામના ગરીબ વંચિત પરિવારના બાળકોને પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરે તે માટે સુવાલજા, પંચોલી, અકોદરા વસાહત, વેરાઈ માતા વસાહત, કરણે વસાહત, તલસાણા, ટીબી, કરાલી, વસઈ જેવા અનેક ધોરણ એકથી પાંચના બસો એંસી બાળકોને વઢવાણા વેટલેન્ડની મુલાકાત કરી અને બાળકોએ જળચર પક્ષીઓની સમજ પ્રાપ્ત કરી અને આખો દિવસ રમત, ટ્રેકિંગ, ભ્રમણ વગેરે પ્રવૃત્તિઓ કરી. નાના નાના ભૂલકાઓને પૂછતા વઢવાણા તળાવનું નામ બહુ સાંભળ્યું હતું અને આજે જોઈને દિલ ખુશ થઈ ગયું અને રંગબેરંગી જાતના પક્ષીઓ, દેશ વિદેશના પક્ષીઓ પહેલીવાર જોતા તેમનો ખિલખિલાટ જોઈને મનપસંદ થઈ ગયું હતું.
આ બધા અમે કરાલીના, વસઈના, ટીંબી વસાહત, સિમરિયા વસાહત, ટીંબી, અમે આ વઢવાણા તલાવની મુલાકાત લેવા માટે આવ્યા છે. અને આ બધી બતકો છે, અનેક જાતના પક્ષીઓ છે. એમને આ છોકરાઓને મતલબ કે એન્જોય થાય એના માટે અમે આવ્યા છે જોવા માટે.
કેટલા બાળકો હશે?
હશે અમારા બાળકો ત્રણસો થી વધારે હશે લગભગ.
કયા કયા પક્ષીઓ જોયા?
આ બતક છે, અમુક કંઈક બીજા પક્ષીઓ વ્હાઈટ છે. અત્યારે તો આટલા નજર આવે છે અને માછલીઓ છે અહીંયા આગળ બધી.
કેવું લાગ્યું છોકરાઓને? કેવું લાગ્યું આ
છોકરાઓને ખૂબ જ સરસ લાગ્યું, મનપસંદ સ્થળ લાગ્યું મતલબ.
જોવા જેવું ખરું?
હા હા, જોવા જેવું તો સ્થળ બરાબર છે એમ.
તાલુકાના અનેક ગામો જેમ કે વસઈ છે, કરાલી છે, ટીંબી છે, તરસાણા છે, એવા અનેક ગામોમાંથી અમે બધા વિદ્યાર્થીઓને અહીંયા લઈને આવ્યા છે આ વઢવાણા તલાવની મુલાકાતે. અને અહીંયા દેશ વિદેશના જે પક્ષીઓ આવે છે એ બધાને આમ કલર બધાને જોઈને બાળકો એટલા બધા ખુશ થઈ ગયા છે. અને જે બાળકોથી નથી આવી શકાતું એ લોકો પણ આજે આવીને સરસ મજાનો એન્જોય કરે છે અહીંયા આગળ આવીને. અને બધા એટલા બધા હેપી છે, એટલા બધા ખુશ છે આગળ, અને અમે પણ એમની સાથે એટલા હેપી ને ખુશ છીએ. અને આ તળાવની મુલાકાત લઈને અમને પણ ખૂબ આનંદ થયો અને સાથે સાથે વિદ્યાર્થીઓને પણ એટલો આનંદ થયો છે આગળ આવીને. એટલે સરસ છે અને બધું જોવા લાયક છે અને આમ બધું ફાઇન છે. નેચરલી વાતાવરણ પણ એટલું સરસ છે, આગળનું એટમોસ્ફિયર પણ બહુ ફાઇન છે.